ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પાટણના રાધનપુર તાલુકામાં આવેલા ગામડાઓમાં પીવાના પાણી માટે પોકારો ઉઠી રહી છે. હાલમાં નજીકના દિવસોમાં જ્યારે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે નેતાઓ ચૂંટણીમાં મસ્ત બન્યા છે, તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પીવાના પાણી માટે પ્રજા ત્રસ્ત બની હોય તેવા દ્રશ્યો સર્જવા પામ્યા છે. પાટણના રાધનપુર તાલુકાના ભાડિયા ગામમાં છેલ્લા 4 માસથી પીવાના પાણી માટે લોકોને વલખા મારવાનો વારો આવ્યો છે. એક તરફ કાળઝાળ ગરમી વર્તાઈ રહી છે, તેમાં પાણી આ ગામમાં વિકટ સમસ્યા ઊભી થઈ છે. એવું પણ નથી કે આ ગામના લોકોએ તંત્રમાં રજૂઆત નથી કરી. ગ્રામજનો દ્વારા ભાજપના રાધનપુરના ધારાસભ્યથી લઈ અનેક નેતાજીને તંત્રમાં રજૂઆતો કરી, પરંતુ ગ્રામજનોને પાણી પૂરું પાડવામાં સદંતર તેઓ નિષ્ફળ સાબિત થયા છે, જેને લઈને ગ્રામજનો પરેશાન બન્યા છે. ગામ તળાવનું દૂષિત પાણી પીવા અને વપરાશ કરવા મજબૂર બન્યા છે.
પાણી આવતું નહીં 4 મહિનાથી. કામ કરવું કે પાણી ભરવું? માલ ઢોરો છે ને પાવાનું. અત્યારે પાણી ચોય છે જ નહીં. આ ગામમાં તલાવડામાં પાણી સારું છે નહીં. અમારે શું કરવાનું? શું માગણી પાણી મેકો ને અમારા ગામમાં તો ઘરે ઘરે પાણી ચકલામાં આવે બસ, અમારે બીજું કોઈ માગ.
પાણી 4 મહિનાથી આવતું નથી. અમે લવેગી ધારાસભ્યને રજૂઆત કરી, ભાવાજી મંત્રીને કરી, પૂર્ણ ભરતભાઈ ડેલિગેટને રજૂઆત કરી, ટીડિયા સાહેબને રજૂઆત કરી, તો પાણી આવતું નથી 4 મહિના.
પાણીની તકલીફ છે ભાઈ, 4 મહિનાથી આ તલાવ ફરવા આવ્યા છો. એકલો કચવેડો. પાણી 4 મહિનાથી આવતું નહીં સાહેબ. પાણીની અમારે માંગણી, અમારે બીજું કઈ જોતું નથી, પાણી અમને આલો.
બીમારી આવે.
હા,
પીવાય પાણી નથી, પાણી આપવું
અને રાધનપુર તાલુકો, ગામ ભાડિયા.
પાણીના એક બેડા માટે આ ગામના લોકો વલખા મારી રહ્યા છે. નાની બાળાઓથી લઈને ગામની સ્ત્રીઓ અને વયોવૃદ્ધ મહિલાઓ ભર ઉનાળે પાણી માટે રજળપાટ કરતી જોવા મળે છે. હાલમાં લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસના નેતાઓ જોરશોરથી પ્રચાર પ્રસારમાં લાગી ગયા છે અને પ્રજાને વચનો આપતા જોવા મળી રહ્યા છે. ત્યારે Patan બેઠક પર કોંગ્રેસ તરફથી ચૂંટણી લડી રહેલ ચંદનજી ઠાકોર પણ આ ગામની મુલાકાતે પહોંચ્યા, જ્યાં ગ્રામજનોએ રજૂઆત કરતા તેઓ દ્વારા પાણી પહોંચાડવા હૈયા ધારણા આપતા જોવા મળ્યા હતા.
આજે મારો અગાઉ પણ 2 દિવસ પહેલાં મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ હતો. આજે પણ ફરી મારો રાધનપુર ખાતે ચૂંટણી પ્રવાસ શરૂ કર્યો. આજે સવારે 2-4 ગામો તાલુકા ડેલિગેટ લિસ્ટની મેં સીટ લીધી. એમાં ભાડિયા ગામનો પણ આજે ચૂંટણી પ્રવાસ હતો. ભાડિયા ગામના અનેક લોકો સમગ્ર ગામ ભેગું થઈને આજે એમની પોતાની એક જ વેદના હતી કે પાછલા 4 મહિનાથી મારા ગામની અંદર ચંદનજીભાઈ પાણી આવતું નથી. અમે ચાલુ સાંસદને રજૂઆત કરી, કલેક્ટરને રજૂઆત કરી, ડીડીઓને રજૂઆત કરી, આખા ગામે ભેગા થઈને આજે વેદના જે પ્રમાણે ઠલવી છે એ ખરેખર આ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ક્યાંક ને ક્યાંક લોકોને પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડી છે. આજે ચૂંટણી આવી એટલે વાયદા પરોપની રાજનીતિ કરે છે. આજે કેનાલનું પાણી, કેનાલ જાય છે, કેનાલનું પાણી રાધનપુરના છેવાડાના માનવી સુધી પહોંચાડી શક્યા નથી. જે કેનાલો કરી એ તૂટવાની અણી પર રોજબરોજ તૂટે. એક ગામમાં તો 19-13 વર્ષથી પાણીની કેનાલ બનાવી છે, પણ હજુ સુધી પાણી નાખવામાં નથી આવ્યું. સંપ બનાવ્યો 137 કરોડ રૂપિયાના ખર્ચે, શોભાના ગાંઠિયા જેવો સંપ આજે ઊભો છે, ડેમેજ થઈ ગયો છે. આ વિસ્તાર બિલકુલ ખોબે વહોડે રોઈ રહ્યો છે. આ વિસ્તારની બેન દીકરી પણ આજે આવા ધગધગતા તાપની અંદર, તમે જુઓ એનો વિડીયો, એ ધગધગતા તાપની અંદર જે પ્રમાણે પાણી ઉપાડીને જે લાવે છે એ ખરેખર મને ખુદને દર્દ થાય છે કે આવી સરકાર તો એના કરતાં ના હોય એ સારી. મોટી મોટા વાતોના બળગા ફૂંકવાવાળી, નળ સે જળની પાણીની વાત કરવાવાળી, વિધાનસભાના ફ્લોરની અંદર વાહવાહી કરવાવાળી, બધા જ નેતાઓ એમ કહે છે કે અમે સમગ્ર Gujarat માં પાણી પાડ્યું અને ઠરાવો પસાર કરવામાં આવે નળથી જળ, તો મારા રાધનપુરને કેમ પાણી નહીં? કેટલાય વર્ષોથી પાણી, ધરોઈ ડેમનું પાણી તમે સાબરમતીમાં નાખી દો છો, કચ્છ મોકલી દો છો, તો મારા રાધનપુરને કેમ નહીં? પ્રજા બિલકુલ ત્રાસીજી છે, પ્રજા પોકારી ગઈ છે, ત્રાસ પોકારી ગઈ છે, પાણીનો ત્રાસ પોકારી ગઈ છે. એટલે મારું આ જે હું વેદના જે સમજો છું, એટલે આ ખરેખર દયનીય વેદનાઓ છે.
Patan જિલ્લામાં આવા અનેક ગામડાઓ આજે પણ છે જ્યાં પાણીની પારાયણ જોવા મળે છે. અહીંયા નેતાઓ આવે છે અને પાણીની સમસ્યા હલ કરવાની બાહેધરી આપી ભોળી પ્રજાના મત મેળવી લે છે. જો કે મત મેળવ્યા બાદ પણ જનતા અને પ્રજાના પ્રશ્નો ઠેરના ઠેર રહેતા આખરે પ્રજાએ જ સમસ્યાઓથી ઝઝૂમવું પડી રહ્યું છે. ત્યારે હાલ તો એટલું ચોક્કસ કહી શકાય કે નેતાજી ચૂંટણી જીતવામાં મસ્ત બન્યા છે, જ્યારે પ્રજા પાણીની સમસ્યાથી ત્રસ્ત બની છે. ત્યારે આ ગ્રામજનોને પીવાનું પાણી ક્યારે મળશે તે એક સવાલ છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan. Chhota Udepur જિલ્લાના કડુલી મહુડી ખાતે કોંગ્રેસ ઉમેદવારની જાહેર સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં